તો ચાલો મિત્રો, અમે આવી ગયા, તમે આવી જાઓ અમારી યુટ્યુબ ચેનલમાં.
વઘઈ સિટીમાં,
અત્યારે અમે છવી ડાંગ જિલ્લામાં વઘઈ. હવે હું તમને એક નજારો બતાવવા જઈ રહ્યો છું.
વઘઈ સિટી,
તો તમે એક નજારો જોવો, મસ્ત મજાનો ઝરણાનો અને ખાન વાળો છે, જોવો. બોલો પછી
આ ગામની વચ્ચોવચ વઘઈ આપણે જે ગાર્ડન તરીકે ઓળખીએ છીએ તે વઘઈની અંદર જે ઉપરથી જે પાણી પડે છે ને, તે ઉપરથી પાણી પડે છે. અહીંયા આખે ને આખી આ નદી જેવું છે, તો પટમાં પાણી જતું હોય તો તે બધું જ પાણી અહીંયા પુલમાં થઈને ઊંડી ખીણ છે, એટલે ખીણમાં જ પાણી છે. એટલે એ વિચાર કરીએ કે કેટલી ખીણ ઊંડી હશે, બધું પાણી ખીણમાં જતું હશે. એ આપણને હવે અંકિતભાઈ છે તે આપણને ખીણ બતાવશે.
માં હું તમને એમ કહું છું કે બાપુજીનો કહેવાનો મતલબ, હવે હું તમને એક સામેથી એક ઝરણું બતાવી. એ ઝરણું હું તમને જેટલી જગ્યા કહીશ ને એ બધી જગ્યાની અંદર પાણી હોય. અને એક આ બાજુ એક રસ્તો છે, એ જેમાં એક ખીણ છે, એ ખીણની અંદર બધું પાણી સંગ્રહ કરે. તો મતલબમાં એ ખીણ કેટલી ઊંડી હશે અને અહીંયા કેટલું પાણી છે, હવે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું, તમે ધ્યાનથી જુઓ. આપણે જુઓ, આ બધી જેટલી જગ્યા બતાવી છે એની બધી જગ્યામાં પાણી હોય, બરોબર. વરસાદ આવે ને ચોમાસામાં, હવે આ અત્યારે જે ઝરણું પડી રહ્યું છે ને એ ઝરણું અત્યારે ફૂલ હોય, બરોબર. મતલબમાં આનથી લઈને આ કાંઠા સુધીનું બધું પાણી હોય, બરોબર. એટલે આ રોડનો કાંઠો છે, બરોબર. હવે આપણે ઓલા કાંઠે હું તમને લઈ જાઉં આ બાજુ, બરોબર. આપણે અત્યારે આ બાજુ છવી ઓલરેડી, અને હવે હું તમને એટલો એવો વચ્ચે જગ્યા છે, હવે હું તમને આ બાજુ લઈ જાઉં. હવે આ બાજુ કહેવાનો મતલબ એ છે કે એટલો જે કાંઠો છે ને એ જગ્યા, એ પાણી જે છે ને એ પાણી આનથી અત્યારે આવે છે, બરોબર. અહીંયા જે પાણી છે એ એટલું બધું છે એ બધું અહીંયા આવે છે, અને એ ખાલી એક એટલી એવી જ ખીણ છે. તો એ ખીણની અંદર અને સામે જે ખીણ છે ને એ ખીણ કેટલી ઊંડી હશે, એ બધું પાણી એમાં વયું. મતલબમાં તમે એક વિચાર કરો કે અહીંયા કેટલું પાણી છે, એ છતાં પણ એક ખીણની અંદર વયું જાય છે, મતલબમાં સંગ્રહ તેનો થઈ જાય છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો આ રોડ કાંઠાનો નજારો, મસ્ત મજાનો જંગલ વિસ્તાર જેવો છે. અને આપણે અત્યારે છવી વઘઈ, અને આ બાજુ ડુંગરા ને એવું બધું તમે જુઓ. અને આ હું ખાંડ તમને એકવાર હજી જોવરાઈ દઉં, જુઓ તમે. અને સામે મતલબમાં બાયુ ને એ બધા આદમી છે, એ બધા તેના કપડાં ને વાસણ ને એવું બધું ધોઈ રહ્યા છે. અને આ બાજુ ચાલો હવે અમે ફોર વ્હીલ બાજુ પ્રયાણ કરવી, કંઈક નવી વસ્તુ બતાવવા લઈ જાઉં, જે આપણા પરવીનભાઈ ધામેલિયા ઉર્ફ મારા બાપુજી કહે તમને કે કઈ બાજુ આપણે જશું. હું તો બેસી ગયા છે ફોર વ્હીલમાં, અને અત્યારે આપણે હવે હું પણ બેસી જાઉં. ચાલો મિત્રો, અમારા બાપુજી બેસી ગયા છે અને અમારા જીલભાઈ ધામેલિયા છે. ઓકે સારું, ચાલો. હા કો બાપુજી, હાલો ઓકે. હવે આપણે બાપુજીને એક વસ્તુ આપણે પૂછવી. ઉભા રહ્યો એક મિનિટ, હું પેલા બાંધી લઉં. જીલકભાઈ ફોન પકડતો આમ નામ કરી, આમ નામ પકડી. તમે બાપુજી આગળ હવે છે ને બાપુજીને હું એક પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છું જે તેના માટે છે. મને તો અત્યારે જો કે બી પડે છે, હું તેના માટે પૂછું કે તેના જીવનમાં કઈ રીતનું હું થયું એમ. તો આપણે એ વાતે હતા કે મારે એક બાપુજીને એક પ્રશ્ન પૂછવો છે એના જીવનનો, મતલબમાં કે જો કે મને તો ભીસ પડી છે, હું પ્રશ્ન તમને કહું. જો કે પ્રશ્ન પૂછતા પૂછતા એકનો ફોન આવી ગયો એટલે વિડીયો અધૂરો રહી ગયો, પણ હવે અત્યારે નેક્સ્ટ વિડીયોમાં બાપુજી, તો હું તેને એક પ્રશ્ન પૂછું. બાપુજી, કે તમે જ્યારે ફોર વ્હીલ શીખી તો કઈ રીતની શીખી અને તમને કેવા પ્રશ્નો અનુભવતા હતા અને કેવી બીક લાગતી હતી, એનો જરાક અમારી સાથે વાત શેર કરશો તમે?
હા બોલો ભાઈ. હા, એટલે ગાડીમાં તો એવું થયું, પહેલાં મને એમ થયું કે મોટી ગાડી મારાથી તો ચાલે નહીં, કેમ કે બે બાજુ કાચ, પાછળનો કાચ, એટલે ત્રણ અને આગળ ચાર જગ્યાએ, બે આંખને ચાર જગ્યાએ કેમ જોવું? એટલે મને એમ થયું કે ભાઈ ચારે બાજુથી લોકો આવતા હોય જાતા હોય તો મોટી ગાડી મારે. પણ મેં એક વખત લેડીઝને ગાડી હાંકતા જોઈ, મેં કીધું ઓહો, લેડીઝ અને એ ગાડી ચલાવે તો હું તો પુરુષ કહેવાવ, એટલે કે જેન્ટ્સ કહેવાવ. એનાથી મને એમ થયું કે તો મારામાં કાંઈ નથી, જો ગાડી એક ન ચલાવે તો બીજું તો શું ચલાવી શકું? એટલે ત્યાંથી મેં નક્કી કર્યું કે જો લેડીઝ ગાડી ચલાવી શકતી હોય તો હું તો ગાડી ચલાવી શકું ને. અને હવે આસાન થઈ ગયું છે ગાડી, કેમ કે મારે આગળનું જ જોવાનું, પાછળના લોકો જો જગ્યા છે તો જ નીકળવાના છે, સાઈડના લોકોને, પાછળના લોકો તો પાછળ જોવાના છે, મારે ખાલી આગળ જ જોવાનું છે. એટલે આગળ જોવાનું છે એટલું મેં વિચાર્યું ને તો ગાડી આરામથી ચાલે છે.
વાહ વાહ બાપુજી. અને અત્યારે કે પેલા એક પોઈન્ટ રહ્યા છે ને, તો અહીંયા એક દીપડાથી સાવધાન, હું તમને લોકોને ઝૂમ કરીને બતાવી દઉં.
આપણાથી સારું.
જોવો, દીપડાથી સાવધાન અવર જવર. અત્યારે આપણે સેવી ઓલરેડી ડાંગ વિસ્તારમાં, દક્ષિણ ડાંગ વિસ્તારમાં છે.
દક્ષિણ ડાંગ,
અને ઓકે, આપણે જે ફોર વ્હીલ વિસ્તાર, ફોર વ્હીલ વાળી જે વાત હતી, એ ફોર વ્હીલ વાળી વાત હું એમ કરતો હતો કે સુરતથી ડાંગ જિલ્લા સુધી ઓલરેડી અમારા બાપુજીએ જ મતલબમાં ફોર વ્હીલ હકાવી છે અને મસ્ત મજાના અમને પોગાડી દીધા છે.
ડાંગ ડાંગ.
એમ પૂછવા માંગુ છું કે તમે જ્યારે ગાડી હાંકતા હતા, બરોબર, જ્યારે શીખ્યા નવી નવી, ત્યારે તમને કેવી પરિસ્થિતિ આવી છે કે ભાઈ ઢાળ છે કે કેટલો પરસેવો હોયો?
હા, એટલે કડોદરા રોડ ઉપર આપને ખ્યાલ હશે કે રેલવે સ્ટેશન બાજુથી કડોદરા જઈએ ને એટલે ખરખર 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 એક હારી 4 5 6 પાટા આવે છે, ખરખર ખરખર.
હા,
એમાં ગાડી બંધ પેલી વેલી પડી ગઈ અને મને પરસેવો વળી ગયો. ચારે બાજુથી લોકો હોર્ન મારે ટી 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 ટી, એટલે પરસેવો વળી ગયો. મેં બીજા લોકોને કીધું ભાઈ મને આમાંથી થોડીક ગાડી બહાર હાંકી દો, પણ રિક્ષા ચલાવતા હતા તે રિક્ષા મૂકીને આવ્યા નહીં કે ભાઈ તમે તમારે જે કરવું એ કરો. એટલે બહુ બધી લેવર આપીએ, કલચ છોડીએ, લેવર આપીએ તો ગાડી બંધ પડે. પાછું એવું 5-6 વાર થયું અને પછી ધીરેક દારાની કલચ છોડ્યો અને લેવર આપ્યું એટલે ગાડી બહાર નીકળે. એટલે એવી રીતનો એક ખરખર ખરખર કડોદરા રોડે અટવાનો. એક વખત બહુ બધો મોટો ઢાળ હતો અને ઢાળમાં બરોબર આગળથી ગાડી આવી ગઈ, એટલે ન ગાડી આગળ જઈ નહીં પાછી આવે. એટલે એમાં પણ એક વખત અને એમાં જ શીખવા મળે, કોઈ પણ મુશ્કેલીમાંથી જ માણસ બહાર નીકળે ને એટલે પૂરેપૂરો કોન્ફિડન્સ આવીને આગળ માણસ ત્યાં જ પેલાને ઠેસ આવી જોઈએ, એટલે કે એને તકલીફ પડી જોઈએ, તે જ માણસ ઘડાઈ જાય છે. એટલે ડ્રાઇવિંગમાં આ વસ્તુ બહુ મહત્વનું છે કે તમને આવો અનુભવ થવો જ જોઈએ કડવો.
વાહ, બરોબર છે. મતલબમાં તમે જોઈ શકો છો અમારા બાપુજી અત્યારે મસ્ત મજાની ગાડી ચલાવી રહ્યા છે.
મને જ્યાં સુધી યાદ છે ને, અમે જ્યારે દેશમાં હતા ને ત્યારે મારો ભાઈ ગાડી હાંકતો હતો ને ત્યારે મારા બાપુજીની અંદર એટલો ડર હતો ને કે ભાઈ હમણાં તું ગાડી ઠોકીશ, ગાડીમાં બેસે ને એ બધું હતું. અને અત્યારે એ 30 30 40 40 કિલોમીટરની સ્પીડમાં વાંક મારી દે ગમ કરતા, એટલે એની અંદરનો જે ડર હતો ને એ નીકળી ગયો. પણ નહીં, જાણવા જેવું છે કે મતલબ મેં એને કીધું એમ કે મેં એક સ્ત્રીને ફોર વ્હીલ હાંકતા જોઈ કે એને કીધું કે આ સ્ત્રી હાંકી કે તો આપણે તો ભાઈ પુરુષ જાત, આપણે તો હાંકી શકવી. પણ મજા આવી. આ બાપુજીનો એક મતલબમાં જીવનનો એક્સપિરિયન્સ હોવો વિસ્તાર તો કે અહીંયા ગાયું ને એવું બધું બેસી રહ્યું છે મસ્ત મજાનું. અને આ જંગલ વિસ્તાર છે, આગળ પોલીસ વાળા ઊભા છે મસ્ત. અને અત્યારે હવે અમે એક નવી જગ્યાએ હવે જઈ રહ્યા, વઘઈ ગાર્ડનમાં અત્યારે અમે આવ્યા છીએ, જે હું તમને નેક્સ્ટ વિડીયોમાં અત્યારે હું તમને બતાવીશ કે હવે વઘઈ ગાર્ડનમાં કઈ રીતનું શું છે.
પહોંચ્યા પહોંચ્યા.
ત્યાં સુધી બન્યા રહો. અમારી સાથે છે પ્રવીણભાઈ ધામેલિયા, હું અને અમારી સાથે છે જીલભાઈ ધામેલિયા. ઓકે, ચાલો.